શક્તિપીઠ અંબાજી ખાતે ભરાનાર ભાદરવી પૂનમના 7 દિવસીય મેળામાં મોટી સંખ્યામાં પદયાત્રીઓ આવતા હોય છે. અંબાજી દર્શન માટે આવતા ભક્તોને અકસ્માતના કેસમાં વળતર મળી રહે તે માટે યાત્રિકોને વીમા કવચથી સુરક્ષિત કરાય છે. આ વખતે સુવિધામાં વધારો કરાયો છે. હવેથી 50 કિલોમીટર સુધીની હદ સુધી આ વીમા કવચનો લાભ શ્રદ્ધાળુઓને મળી રહેશે. અગાઉ 20 કિલોમીટરની પેરીફેરી વિસ્તારમાં આવતો હતો. ગુજરાત સહિત રાજસ્થાનથી પણ લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે.
ભાદરવી પૂનમ નિમિત્તે આખા ગુજરાતભરમાંથી અને રાજસ્થાનમાંથી, બીજા રાજ્યોમાંથી પણ યાત્રિકો આવતા હોય છે. એટલે એ યાત્રિકોને અકસ્માત વીમા એટલે કે થર્ડ પાર્ટી એટલે કે પબ્લિક લાયબિલિટી ઇન્સ્યોરન્સ મંદિર ટ્રસ્ટ દ્વારા લેવામાં આવે છે. લગભગ પહેલાં 20 કિલોમીટરના પેરીફેરીમાં અકસ્માત મૃત્યુ માટે ટ્રસ્ટ દ્વારા આ ઇન્સ્યોરન્સ લેવામાં આવતો હતો. ચાલુ સાલે મહેરબાન કલેક્ટર અને ચેરમેન સાહેબની સૂચના મુજબ આપણે લગભગ બનાસકાંઠા, પડોશી આજુબાજુ 7 જિલ્લા, પૂરું ગુજરાત રાજ્ય અને રાજસ્થાનની સરહદમાં લગભગ 50એક કિલોમીટર સુધી જે ભક્તો દર્શને આવતા હશે ને એવું કોઈ અકસ્માત મૃત્યુ, એવી કોઈ ઘટના દુર્ઘટના બને એના માટે આપણે દસેક કરોડ રૂપિયાના વીમાનું લાયબિલિટી વીમો જે કહેવાય, થર્ડ પાર્ટી વીમો, એ આપણે એનું વીમા કવચ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા એનું પ્રીમિયમ વગેરે ભરવામાં આવેલ છે અને વીમા એજન્સી પાસેથી વીમો લેવામાં આવેલ છે. તો આવી ઘટના ઘટે તો એ જે ઈસમ છે, જે કુટુંબીજનો છે, જે પાર્ટી છે, એના દ્વારા જે ક્લેમ કરવામાં, નામદાર કોર્ટમાં ક્લેમ કરવામાં આવે, ત્યારબાદ એ કોર્ટ જે રકમ કરતી હોય કરે એ મુજબ એનું ઇન્સ્યોરન્સની ચૂકવણી વીમા કંપની દ્વારા કરવામાં આવશે. અને લાસ્ટ ટાઈમ 3 કરોડ રૂપિયાનું વીમા કવચ હતું. આ વખતે આપણે પૂરું ગુજરાત રાજ્ય અને બીજા અન્ય વિસ્તારો પણ કવર કર્યા છે, એટલે લગભગ 10 કરોડ રૂપિયા જેટલું પબ્લિક લાયબિલિટી ઇન્સ્યોરન્સ લેવામાં આવેલ છે.